નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતની આજની કડીમાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. આપણો દેશ અવકાશ ક્ષેત્રમાં કૂદકે ને ભૂસકે વિકાસ સાધી રહ્યો છે. 23મી ઓગસ્ટ 2023ના રોજ ચંદ્રયાન 3 મિશન દ્વારા ચંદ્ર ઉપર સોફ્ટ લેન્ડિંગ કરનાર ભારત દેશ એ ચોથો દેશ બન્યો વિશ્વનો અને ચંદ્રના દક્ષિણ ધ્રુવ સુધી પહોંચનારા પ્રથમ દેશ બન્યો. એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ એ જ દિવસે જાહેરાત કરી હતી કે એ દિવસ 23મી ઓગસ્ટનો એ દિવસ એ દેશના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોમાં કોતરાઈ ગયો છે અને હવે પછી દેશ દર વર્ષે આ સફળતાની ઉજવણી કરશે. દર્શક મિત્રો, જે દિવસે શિવશક્તિ પોઈન્ટ ઉપર અવકાશમાં ભારતનું નામ નોંધવામાં આવ્યું ને એ દિવસને નેશનલ સ્પેસ ડે નામ આપવામાં આવ્યું છે, એટલે કે રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ. અને 2 દિવસ પછી 23મી ઓગસ્ટના રોજ દ્વિતીય અવકાશ દિવસની ઉજવણી થવાની છે. ત્યારે આજે આપણે આજના મુદ્દા આપણા મુદ્દા આપણી વાતમાં આજે આપણે ચર્ચા પણ આ જ વિષયની કરીશું. આજનો વિષય છે રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ, ભવિષ્યની ઉડાન. આજની ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ISROના સ્પેસ એપ્લિકેશન સેન્ટરના ડાયરેક્ટર શ્રી નિલેશભાઈ દેસાઈ.
નમસ્કાર,
નિલેશભાઈ, સ્વાગત છે આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આજની આ રસપ્રદ ચર્ચામાં.
ધન્યવાદ.
નિલેશભાઈ, સૌથી પહેલાં તો એ જ કહેવા માંગીશ કે ISRO એ અંતરિક્ષ ક્ષેત્રમાં છઠ્ઠી મોટી વૈશ્વિક સ્તરે છઠ્ઠી મોટી સ્પેસ એજન્સી તરીકે સ્થાપિત થઈ ચૂકી છે. તો ISRO આ 23મી ઓગસ્ટને સ્પેસ ડેને કેવી રીતે મનાવવાનું લક્ષ્યાંક રાખે છે?
આપને જેમ જણાવ્યું કે 23 ઓગસ્ટ 2025 એ આપણી બીજી એનિવર્સરી છે નેશનલ સ્પેસ ડે અથવા તો રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની.
હમ જી. હમ
તો એ અંગેની તૈયારીઓ તો અમે ક્યારની શરૂ કરી જ દીધી હતી અને એ કંઈ એક દિવસની આખું ફંક્શન છે નહીં, આ તો આખા વર્ષ દરમિયાન જે અમે પ્રવૃત્તિઓ કરીએ છીએ એની માહિતી સામાન્ય માણસ સુધી અને ખાસ કરીને સ્ટુડન્ટ સુધી, બાળકો સુધી, વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં અમે સક્રિય રીતે કાર્યરત છે.
હમ હમ બિલકુલ.
અને આ સ્પેસ ડેની અંગેની ઉજવણીઓ આખા મહિના દરમિયાન એટલે કે લગભગ 1 ઓગસ્ટથી શરૂ કરી દેવામાં આવી છે અને એનું જે ફાઇનલ કલ્મિનેશન જે કહેવાય એ 23મી ઓગસ્ટના રોજ દિલ્હી ખાતે એક મોટું ફંક્શન થવાનું છે, જેમાં બધા આમંત્રિતો હશે ત્યાં આગળ હાજર, ISROના પણ બધા વૈજ્ઞાનિકો અને સાયન્ટિસ્ટો હશે, ઘણા સ્ટુડન્ટ્સ, વિદ્યાર્થીઓ, બાળકોને પણ ઇન્વાઇટ કરવામાં આવ્યા છે અને એક જોરદાર ફંક્શન દિલ્હી ખાતે ભારત મંડપમ ખાતે યોજવામાં આવ્યું છે આ બીજી એનિવર્સરીની ઉજવણી માટે.
હમ હમ બરાબર. હમ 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 હમ. કરેક્ટ. ગત મહિને મન કી બાતનો જે 124મો એપિસોડ થયો હતો, એમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ભારતની અંતરિક્ષ ક્ષેત્રે વધતી જતી ક્ષમતા વિશે વાત કરી હતી. એમણે શુભાંશુ શુક્લનો પણ ઉલ્લેખ કર્યો હતો અને સ્પેસ સ્ટેશનની સફરનો, એમના મિશનનો પણ એમણે ઉલ્લેખ કર્યો હતો. તો જ્યારે 23મી ઓગસ્ટે આપ કહો છો આટલા મોટા પાયે જ્યારે ઉજવણીનું કામ ચાલી રહ્યું છે, તો લક્ષ્યાંક શું છે?
લક્ષ્યાંક, જેમ કે આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જણાવ્યું કે ભારતને અંતરિક્ષ ક્ષેત્રે વધારે હરણફાળ ભરે એ માટે આપણે કાર્યરત રહેવાનું છે.
હમ હમ
તો એમાં હમણાં આ છેલ્લા 15-20 દિવસમાં જ અમે જે બે મુખ્ય સિદ્ધિઓ મેળવી એ અંગે જરા જણાવીશ અને એ પછી જે પ્રધાનમંત્રીશ્રી અમને જે ગોલ આપ્યા છે કે કઈ રીતે આગળ આમાં કાર્ય કરવું.
હમ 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 હમ.
તો એક તો અમે આપણે જણાવ્યું એમ સુધાંશુ શુક્લાજી 20 દિવસ સુધી આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન ખાતે બધા એક્સપેરિમેન્ટ કરીને ત્યાં આગળ જઈને પાછા આવી ચૂક્યા છે અને એમનો ક્વોરન્ટાઇન પીરિયડ બી પૂરો થઈને તેઓ 17મી ઓગસ્ટે ભારત પધારી ચૂક્યા છે અને આજે એક પ્રેસ કોન્ફરન્સ પણ યોજવામાં આવી હતી દિલ્હી ખાતે, જ્યાં એમણે પોતાના અનુભવો વિશે અને બધી વાતો મીડિયા જોડે પણ કરવામાં આવી હતી.
બિલકુલ. હમ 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 હમ. બિલકુલ. હમ હમ હમ
એ સિવાય 30મી જુલાઈના રોજ ભારત અને નાસાએ મળીને જે એક ઉપગ્રહ તૈયાર કર્યો હતો, રડાર, જે મુખ્ય એમાં એનું યંત્ર છે, એક રડાર ભારત દ્વારા, એટલે કે અમારું અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર અમદાવાદ દ્વારા કરવામાં આવ્યું હતું, બનાવવામાં આવ્યું હતું અને બીજું રડાર જેટ પ્રોપલ્શન લેબોરેટરી, જે વર્લ્ડની બેસ્ટ એરોસ્પેસ લેબોરેટરી ગણાય છે, એના બે અમારા બેઉના સહયોગથી આ બે રડાર તૈયાર કરવામાં આવ્યું હતું અને એ રડારનું લોન્ચિંગ આપણે અહીંયા ISRO ખાતેથી ISROના ઉપગ્રહમાં એને લોન્ચ કરવામાં આવ્યું હતું 30મી જુલાઈના રોજ અને એની પહેલી ઇમેજ હમણાં 18મી ઓગસ્ટના રોજ ઓલરેડી આવી ચૂકી છે અને એની રિઝલ્ટ્સ બહુ જ સારા છે.
હમ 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 હમ.
તો આ લેટેસ્ટ બે સિદ્ધિઓ આપણી થઈ છે અને જેમ પ્રધાનમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આપણું મુખ્ય લક્ષ્ય છે અલગ અલગ કાર્યો કરવાના છે.
એટલે આ લેટેસ્ટ કહી શકાય. બિલકુલ. હમ હમ
ચંદ્રયાન પછીની જે આપણે બધા મિશનો કરવાના છે એ અંગે તો આપણે વાતચીત કરીશું જ, પણ એ પહેલાં જે મુખ્ય ગોલ છે, ફાઇનલ ગોલ જેને કહેવાય, 2040 સુધીમાં ઇન્ડિયન ઓન મૂન, એટલે કે ભારતીયને ચંદ્ર પર આપણે ઉતારવાનો છે.
હમ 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 હમ. અરે વાહ.
જેવું કે નીલ આર્મસ્ટ્રોંગ 1969માં પહોંચ્યા હતા અમેરિકા તરફથી, એવી રીતે ભારત તરફથી એક ભારતીય ભારતના યાનમાં મૂનની સફરે જશે.
હમ હમ હમ. અરે વાહ. એટલે સ્પેસ ક્ષેત્રે ભારતની હરણફાળ તો છે જ છે, પણ હજી પણ ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે એમ કહી શકાય. સાથે સર, એ પણ સવાલ થાય કે જ્યારે ઓગસ્ટ 2023માં ચંદ્રયાન 3નું સફળ ઉતરાણ થયું ત્યારે તો ખાસો દેકારો મચ્યો તો બધા ખૂબ ખુશ થઈ ગયા હતા. એવી જ રીતે શુભાંશુ શુક્લ જ્યારે સફળ પરત ફર્યા પૃથ્વી ઉપર, ત્યારે બી વાતાવરણ એક ખૂબ જ પોઝિટિવ વાતાવરણ આખા દેશમાં બન્યું હતું અને ખાસ કરીને વિજ્ઞાન માટે અને અવકાશ ક્ષેત્ર માટે, સંશોધન માટે અથવા એ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા માટે બાળકોમાં પણ ખૂબ જ જિજ્ઞાસા જાગી હતી, એવું એક વાતાવરણ ઊભું થયું હતું. તો આ નિમિત્તે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે કેવી પ્રવૃત્તિ કરવામાં આવે છે ISRO દ્વારા?
ISRO દ્વારા અનેક પ્રકારની પ્રવૃત્તિઓ આખા વર્ષ દરમિયાન કરવામાં આવે જ છે.
હમ હમ
જે ISROના અલગ અલગ સેન્ટર્સ છે, 7 મોટા સેન્ટરો છે આપણા દેશમાં અને બીજા 15 નાના સેન્ટરો છે.
હમ આખા દેશમાં. હા હા. હમ
એ બધા ભેગા મળીને વર્ષ દરમિયાન અલગ અલગ પ્રવૃત્તિઓ, અલગ અલગ ઉજવણીઓ જે આપણે કરીએ છીએ, નેશનલ સાયન્સ ડે કે નેશનલ ટેકનોલોજી ડે અને હવે નેશનલ સ્પેસ ડે, એ અંગે બધી કાર્યવાહીઓ ચાલુ જ હોય છે.
હમ હમ હમ
અમારું એક મોબાઈલ એક્ઝિબિશન છે અને જે પરમનન્ટ એક્ઝિબિશન જેને કે સ્ટેટિક એક્ઝિબિશન કહેવાય એ પણ છે.
હમ
એટલે કઈ અલગ અલગ સેન્ટરમાં સ્ટેટિક અને મોબાઈલ એક્ઝિબિશન પણ કાર્યરત છે અને જે અલગ અલગ સ્કૂલ કે કોલેજોની ડિમાન્ડ આવે એ પ્રમાણે દરેક જગ્યાએ અમે જઈને એક્ઝિબિશન સ્ટોલ લગાવીએ છીએ, એક્ઝિબિટ્સ મૂકીએ છીએ, જેથી કરીને અંતરિક્ષ વિજ્ઞાન અંગે બાળકોમાં, વિદ્યાર્થીઓમાં અને એમના ફેકલ્ટી મેમ્બર્સમાં એટલે કે શિક્ષકોમાં પણ એની જાણકારી વધારે રીતે વધે અને એક પ્રકારનો જે સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ માહોલ આપણે ક્રિએટ કરવાનો છે.
હમ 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 હમ
ક્યોંકિ આપને ખ્યાલ હશે કે જે પ્લેનેટરી મિશન્સ છે, મૂન મિશન કે મંગલયાન કે એ ટાઈપના મિશનથી દેખીતો કંઈ ફાયદો માનવજાતને થતો નથી, પણ એના જે ઇનટેન્જિબલ બેનિફિટ્સ હોય છે કે જેને લીધે કે આખા દેશમાં આપને યાદ હશે કે મંગલયાન લોન્ચ થયું અને એ પછી ચંદ્રયાન લોન્ચ થયું, એ પછી દરેક માણસમાં, એક સામાન્ય અભણ માણસમાં પણ એવી જિજ્ઞાસા જાગૃત થઈ હતી કે આ બધા મિશન શું છે, કઈ રીતે સાયન્સ કામ કરે છે, અંતરિક્ષ વિજ્ઞાન શું છે.
હમ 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 જેમ કે? હમ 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 હમ
તો ઓવરઓલ દેશનું જે સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ છે એ ઇમ્પ્રૂવ થાય, લોકો પોતાના જે ટ્રેડિશનલ ખ્યાલોમાંથી બહાર આવે અને સાયન્ટિફિક રીતે દરેક વસ્તુનું કારણ શોધવા પ્રયત્ન કરે.
હમ હમ હમ
જે રીતે મેં કીધું એમ ઓવરઓલ સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ વધે, બાળકોમાં અને વિદ્યાર્થીઓમાં તો વધવો જ જોઈએ, સાથે સાથે સામાન્ય માણસની પણ જાગૃતિ આવે એ અંગેના આ બધા પ્રયત્નો થઈ રહ્યા છે.
બિલકુલ. હમ હમ બિલકુલ.
અને મેં કીધું એમ અલગ અલગ પ્રવૃત્તિઓ બાળકો માટે, વિદ્યાર્થીઓ માટે અને શિક્ષકો માટે કરવામાં આવી રહી છે ISRO દ્વારા.
હમ હમ
અલગ અલગ કોમ્પિટિશન એટલે કે પ્રતિયોગિતાઓ પણ આયોજિત કરવામાં આવે છે, ક્વિઝ કોમ્પિટિશન હોય છે, અંતરિક્ષને લગતી ડ્રોઈંગ કોમ્પિટિશન છે અને બીજી અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ સ્કૂલોના સહયોગથી, એકેડેમિક ઇન્સ્ટિટ્યૂશનના સહયોગથી અને ISROના સાયન્ટિસ્ટો અલગ અલગ જગ્યાએ જઈને ISROની પ્રવૃત્તિઓ અને આખા વિશ્વમાં ચાલતી અન્ય અંતરિક્ષ વિશેની પ્રવૃત્તિઓ વિશે પણ માહિતી વિદ્યાર્થીઓને આપે છે.
હમ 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 હમ
અને એ રીતે ઓવરઓલ આખી, મેં કીધું એમ, not only space science પણ વિજ્ઞાનને લગતી અલગ અલગ બીજી બાબતોની પણ એમાં જાણકારી બધાને મળી રહે છે.
હમ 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 એટલે અવકાશ ક્ષેત્રમાં અને વિજ્ઞાન ક્ષેત્રમાં બી, કારણ કે હવે તો નાના નાના બાળકો પણ એમ કહેતા હોય છે કે અમારે પણ સ્પેસમાં જવું છે, અમારે પણ ચંદ્ર ઉપર જવું છે, અમારે બી સ્પેસ સાયન્ટિસ્ટ બનવું છે અથવા એસ્ટ્રોનોટ થવું છે.
એસ્ટ્રોનોટ બનવું છે.
એટલે લોકોને એક નાના બાળકોને આવો એક ગોલ મળી રહ્યો છે. આ કદાચ આ ક્ષેત્રમાં જાગૃતિ જે આવી રહી છે એના કારણે હોઈ શકે. સવાલ એ પણ સર પૂછવો હતો કે સ્ટાર્ટઅપ જે ઘણા બધા આવ્યા છે, જે હવે સ્પેસ સેન્ટરમાં સંશોધનને પણ ખૂબ જ પ્રોત્સાહિત કરે છે, તો એ સ્ટાર્ટઅપ અંગે આપ કંઈ વધારે માહિતી આપી શકો?
આપને ખ્યાલ હશે કે ભારતમાં સ્ટાર્ટઅપનું વાતાવરણ પહેલાં હતું નહીં અને આદરણીય મોદી સાહેબના આવવા પછી સ્ટાર્ટઅપ અલગ અલગ ક્ષેત્રોમાં, અંતરિક્ષ ક્ષેત્ર તો એક ક્ષેત્ર છે, એ સિવાયના ક્ષેત્રોમાં પણ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન મળે એ અંગેની પ્રવૃત્તિઓ સરકાર દ્વારા કરવામાં આવી હતી અને એમાંથી અંતરિક્ષ ક્ષેત્ર પણ અછૂતું નથી રહ્યું.
હમ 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 હમ
અને 2022માં એક ઇન્સ્પેસ કરીને ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરવામાં આવી. અમદાવાદ ખાતે જેનું હેડક્વાર્ટર છે, Indian National Space Promotion and Authorisation Centre.
હમ હમ હમ
એનું કામ એક ફેસિલિટેટર તરીકે અને રેગ્યુલેટર તરીકે છે, જે અલગ અલગ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અને અન્ય સ્ટાર્ટઅપ, પ્રાઇવેટ સેક્ટર, એકેડેમિયા બધાને પ્રોત્સાહન આપવા માટે પ્રવૃત્તિઓ કરશે અને રેગ્યુલેટર તરીકે પણ કામ કરશે.
ઓકે. હા હા. હમ હમ
જેવું ટ્રાય છે એ ટાઈપનું આ સ્પેસની એક્ટિવિટી અંગેનું રેગ્યુલેટર બનશે.
હમ હમ
અને એ સાથે સરકારે એમના કાર્ય કરવા માટે બે ફંડની ઘોષણા કરી છે.
હમ હમ
એક તો ટેકનોલોજી એડોપ્શન ફંડ, જેમાંથી બધી સ્ટુડન્ટ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન મળે એ રીતે એમને ફંડિંગ કરવામાં આવશે.
હમ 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 હમ
બીજું વેન્ચર ફંડ, એટલે 500 કરોડનું ટેકનોલોજી એડોપ્શન ફંડ અને 1000 કરોડનું વેન્ચર ફંડ, જે અલગ અલગ રીતે આવી સંસ્થાઓને, સ્ટાર્ટઅપ્સને, એકેડેમિક ઇન્સ્ટિટ્યુશનને પ્રોત્સાહન આપવા માટેની પ્રવૃત્તિ કરશે.
હમ હમ હમ
તો આ એક મુખ્ય જે પરિવર્તન હતું અવકાશ ક્ષેત્રે એ કરવામાં આવ્યું.
હા હા.
સ્પેસ રિફોર્મ્સ લાવવામાં આવ્યા અને સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવામાં આવ્યું, જેથી કરીને જે પહેલાં 4-5 સ્ટાર્ટઅપ જ હતી અંતરિક્ષ ક્ષેત્રે, એ હવે વધીને લગભગ 300થી 350 સ્ટાર્ટઅપ આજની તારીખમાં છેલ્લા 3 વર્ષમાં થઈ, જે એક રેકોર્ડ કહી શકાય આખા દેશમાં.
હમ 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 આખા દેશમાં? આખા દેશમાં? હા હા. તો એને સરકાર બી પ્રોત્સાહિત કરે છે અને ISRO પણ પ્રોત્સાહિત કરે છે?
એટલે યા ISRO આ ઇન્સ્પેસ દ્વારા એને પ્રોત્સાહન મળશે અને એ સિવાય બીજું પ્રાઇવેટ ફંડિંગ પણ મળી રહે અને બેન્કો દ્વારા અને બીજી સંસ્થાઓ દ્વારા, ધિરાણ ધરતી સંસ્થાઓ દ્વારા, એ અંગેના પણ પ્રયત્નોમાં ઇન્સ્પેસ, ISRO અને સરકાર અલગ અલગ રીતે એમાં સહાય કરશે.
હમ હમ હા. હમ હમ ચર્ચામાં આગળ વધીએ તે પહેલાં ગાંધીનગરથી અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, અપૂર્વા જોશી. જી, આપનો સવાલ કહેશો?
હાજી, નમસ્તે.
નમસ્તે.
નિલેશ સરને અને ઉપસ્થિત સંચાલકને. હવે પહેલાં તો મારે એ કહેવું છે કે અમે ISRO માટે ખૂબ પ્રાઉડ ઓફ છીએ. અને હવે મારો પ્રશ્ન એ હતો કે સર, આપણે પ્રાઇવેટ સ્પેસ કંપનીઝની એન્ટ્રી થઈ છે ભારતમાં, તો શું ISRO સાથેનું કોલાબરેશન વધી રહ્યું છે એમની સાથે કે પછી કોમ્પિટિશનમાં કન્વર્ટ થઈ રહ્યું છે, એ જાણવું છે. અને એક હળવો પ્રશ્ન મારે એ પૂછવો છે કે સર, સ્પેસમાં તો ઝીરો ગ્રેવિટી હોય છે, પણ ઘરમાં ઝીરો બજેટ હોય તો કેમ મેનેજ કરવું?
જી હા,
Thank you.
<laughs> બંને સવાલ ખૂબ સરસ છે.
ધન્યવાદ. તો આપે જેમ પ્રશ્ન પૂછ્યો કે પ્રાઇવેટ સેક્ટર કઈ રીતે કાર્ય કરી રહ્યું છે, તો સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ તો એક શરૂઆત છે વિદ્યાર્થીઓ માટે, જે લોકો પાસે નવા નવા આઈડિયા હોવાની શક્યતાઓ વધારે રહે છે એ ધારણા પર.
હમ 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 હમ
એ સિવાય જે એસ્ટાબ્લિશ પ્રાઇવેટ કંપનીઓ છે અથવા તો એમએસએમઈ કે એસએમઈ ટાઈપની સંસ્થાઓ છે, એમને પણ પ્રોત્સાહન મળે એવી પ્રવૃત્તિઓ ISRO કરી જ રહ્યું છે.
હમ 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 હમ
જેમ દ્વારા કે અમુક જે સરકારી નિયમો છે એ અમને પણ લાગુ પડે છે કે અમુક 40 કે 50% જેટલું આપણું ટર્નઓવર એ એમએસએમઈ દ્વારા થાય, યોગદાન મળે એ ટાઈપના પ્રયત્નો કરવામાં આવે છે.
હમ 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 હમ
એ સિવાય આપને ખ્યાલ હશે કે અમેરિકા અને યુરોપમાં મોટી મોટી પ્રાઇવેટ સંસ્થાઓ જ અંતરિક્ષ ક્ષેત્રે ઘણી કાર્યરત છે, જેવી કે લોકહીડ માર્ટિન, એરબસ, બોઈંગ એ ટાઈપની.
હમ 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 હમ
તો એવી એરબસ, બોઈંગ, લોકહીડ માર્ટિન ભારતમાં પણ ડેવલપ થાય એ દિશામાં સરકારે અને ISROએ પ્રયત્નો આદર્યા છે.
હમ
એટલે એને અમે કોમ્પિટિટર તરીકે નથી જોતા, એ અમારા કોલોબરેટર છે.
હમ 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 ઓકે.
અને પહેલાં જે અમારો અભિગમ હતો કે અમે પહેલાં પણ પ્રાઇવેટ સેક્ટર તરફથી કામ તો લેતા જ હતા, એ લોકો એમાં યોગદાન આપી જ રહ્યા છે.
હા હા હા,
એનું ઉદાહરણ હું એ રીતે આપીશ કે ISROની જે રેગ્યુલર મેનપાવરની સંખ્યા છે એ તો 17,000 જ છે અને છેલ્લા 10 વર્ષથી ઓલમોસ્ટ કોન્સ્ટન્ટ જેને કહી શકું છું એ લેવલ પર છે.
અચ્છા. હા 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 હા, બરાબર.
તો અને કાર્ય તો અમારું 4થી 5 ગણું વધી ગયું છે.
વાહ,
તો એ કઈ રીતે મેનેજ કરીએ છીએ? તો એ તો પ્રાઇવેટ સેક્ટર અને બીજા કોન્ટ્રાક્ટ એમ્પ્લોયના સહયોગથી જ આ કાર્ય થઈ રહ્યું છે. તો એમાં પ્રાઇવેટ સેક્ટર એ રીતે અમને સહયોગ આપી રહ્યું છે કે પહેલાં જે વેન્ડર કસ્ટમર રિલેશનશીપ હતી એને બદલે હવે પાર્ટનર અને કોલોબરેટરની એ રીતે આપણે હવે કામ કરી રહ્યા છે પ્રાઇવેટ સેક્ટર સાથે.
બિલકુલ બિલકુલ. જી, બિલકુલ બિલકુલ.
એટલે
અહીંયા હું આપને જરાક રોકીશ. અપૂર્વાબેનના બીજા સવાલનો આપ જવાબ આપો એ પહેલાં લઈએ એક નાનકડો બ્રેક.
ગુજરાતના વિકાસનો સાથી હાથી સિમેન્ટ, મજબૂતી ગજબની.
भूखे इंसान की भूख मिटाना, ईश्वर मार्ग पे खुद को ले जाना, यही है मेरा उपवास। पांच तारा है मेरे पास।
फलाहार से व्रत सफल हो। पांच तारा।
ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. નિલેશ સર, દર્શક મિત્રએ ખૂબ સુંદર બીજો સવાલ પૂછ્યો હતો કે ઝીરો ગ્રેવિટીની અવકાશની વાત કરીએ છીએ, પણ જો ઘરમાં ઝીરો બજેટ હોય અને આ ક્ષેત્રમાં જવું હોય તો શું કરી શકાય?
ઇનફેક્ટ બહુ સરસ પ્રશ્ન છે.
જી.
આપે ઝીરો ગ્રેવિટીની વાત કરીએ તો એક બીજી એક અલગ મલકની વાત કરી લઈશ કે જ્યારે આપણે પૃથ્વી પર હોઈએ છીએ ત્યારે 1 જી એટલે કે 1 ગ્રેવિટીની આપણા પર અસર હોય છે, 9.8 metre per second square.
હા. હમ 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 હમ
જેવું રોકેટ યાન લોન્ચ થાય, એમાં અંતરિક્ષ યાત્રી બેઠો હોય તો જેવું એને જે ધક્કો લાગે છે, શોક લાગે છે એ ફોર્સને લીધે, એ લગભગ 4 જી જેટલો હોય છે.
હમ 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 હમ
એટલે સ્પેસ સૂટ પહેર્યો હોય એટલે એનું પ્રોટેક્શન થાય છે, અધરવાઇઝ તો માણસને ઘણી ઇન્જરી થઈ શકે, એનું મૃત્યુ પણ થઈ શકે.
હમ બિલકુલ. હા.
પણ એ સિવાય જ્યારે અંતરિક્ષમાં પહોંચી જાય છે ત્યારે માઇક્રોગ્રેવિટી અથવા 10⁻⁵ જીની એની પર ગ્રેવિટીની અસર હોય છે, એટલે આપણને એ તરતા દેખાય છે યાનમાં જ્યારે જોઈએ ત્યારે.
હમ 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 હમ
તો આ તો થઈ ગ્રેવિટીની વાત. આપે જે વાત કરી કે માઇક્રોગ્રેવિટી અથવા તો ઓલમોસ્ટ ઝીરો ગ્રેવિટી તરફ આપણે અંતરિક્ષમાં હોઈએ છીએ.
હમ હમ
ઝીરો બજેટ, સરકારે એવી બધી સ્કીમ જે કાઢી છે અંતરિક્ષ ક્ષેત્રમાં કાર્ય કરવા માટે કે લગભગ તમારે તો ઝીરો બજેટથી જ કામ કરવાનું છે.
હમ હમ
એટલે કે ખાસ કરીને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અને જે વેન્ચર ફંડિંગ અવેલેબલ છે, એટલે તમારે કંઈ પોતાના બહુ પૈસા એમાં નાખવાના હોતા જ નથી અને ઓલમોસ્ટ ઝીરો બજેટ પર જ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ને બીજી પ્રાઇવેટ કંપનીઓ કાર્ય કરી રહી છે.
હમ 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 હમ
એટલે એ દિશામાં પણ ઘણી મોકળાશ છે.
હમ
સરકારની જે બધી અલગ અલગની સ્કીમો છે, મેં કીધું એમ ધિરાણની અને સ્ટાર્ટઅપ માટે તો મેં કીધું એમ આજે ટેકનોલોજી એડોપ્શન ફંડ એ લગભગ મફત મળવામાં આપવામાં આવે છે.
હમ હમ હમ
લગભગ 30 કરોડ સુધી એક સ્ટાર્ટઅપને મળી શકે જો એના જો આઈડિયામાં વધારે જો યોગ્ય દમ દેખાય તો એ રીતે.
હમ
અને જે વેન્ચર ફંડિંગ છે એ પ્રાઇવેટ સેક્ટર માટે અવેલેબલ છે અને ઘણા રાહત દરે ફંડિંગ આપવામાં આવે છે.
હમ હમ હમ
એટલે કુલ મળીને આપે જેમ પ્રશ્ન આપણે મજાકમાં પૂછ્યો હતો, પણ એ રિયલી પરિસ્થિતિ એવી જ છે કે આપણે ઝીરો ફંડિંગથી જ આખું કાર્ય શરૂ કરી શકીએ, અંતરિક્ષમાં કાર્ય કરી શકીએ.
અચ્છા. હમ હા. હમ હમ એ જ વાતમાં આગળ ક્લેરિટી થોડી વધારે માંગીશ કે કોઈ બાળકને અથવા કોઈ યુવાનને અવકાશ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવામાં રસ હોય તો એમણે શું કરવું જોઈએ? એમનો પહેલો સ્ટેપ શું હોઈ શકે?
તો અંતરિક્ષ વિજ્ઞાન, એને વિજ્ઞાન કહેવામાં આવે છે, એટલે એપેરન્ટલી એમાં તમારે સ્ટેમ એજ્યુકેશન એટલે કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ એ એના મુખ્ય પાયાઓ છે.
હમ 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 સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ ને મેથેમેટિક્સ. જી.
એટલે કે મેથેમેટિક્સ અને સાયન્સ, મેથ્સ અને વિજ્ઞાન એ વિશે તમારે થોડી રસ તો હોવો જ જોઈએ અને થોડી સમજ પણ હોવી જોઈએ.
હમ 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 હમ
અને એ સિવાય અલગ અલગ ટેકનોલોજી વિશે આપની આવડત હોવી જોઈએ. ઘણીવાર સ્કિલ ડેવલપમેન્ટ ઘણું અગત્યનું હોય છે. આપણે એક પર્ટિક્યુલર ક્ષેત્રની સ્કિલ હોય તો, નિપુણતા હોય તો પણ એમાં આપણે આગળ વધી શકીએ.
હમ હમ હમ
તો સ્ટેમ એજ્યુકેશન એ મુખ્ય જરૂરિયાત છે.
હમ હમ
બાળકો જે લોકો મેથેમેટિક્સમાં, સાયન્સમાં સ્ટ્રોંગ હોય તો એમને માટે તો આ ક્ષેત્ર એક આખું ખુલ્લું મેદાન જેવું છે.
હમ
એ સિવાય
અને પછી એમણે સ્કૂલમાં અપ્રોચ કરવાનો કે ISROને અપ્રોચ કરવાનો?
એટલે મેં કીધું એમ આ મુખ્ય તમારા પાયાના સબ્જેક્ટ છે, એમાં આપણી નિપુણતા હોય તે પછી તમે 10th કે 12th pass કરી લો, પછી આગળ ડિપ્લોમા કે ડિગ્રીનો સ્ટડી કરો અને એ પછી ISROમાં સીધું દાખલ થવું હોય તો અમારી જે સેન્ટ્રલાઇઝ રિક્રુટમેન્ટ આખી સ્કીમ હોય છે, એમાં એક રિટન એક્ઝામ આપીને પછી ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, એનાથી સિલેક્શન થઈ શકે અને અલગ લેવલ પર અલગ પ્રકારની સ્કીમ અવેલેબલ છે.
હા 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 હા, ઓકે, હા હા,
એ સિવાય મેં કીધું એમ હવે સ્ટાર્ટઅપને એને પ્રોત્સાહન આપી રહ્યા છે.
હમ હમ
પ્રાઇવેટ સેક્ટરમાં પણ સ્પેસની બધી એક્ટિવિટીઓ શરૂ થઈ ગઈ છે, એટલે જરૂરી નથી કે તમે ડાયરેક્ટ ISROના એમ્પ્લોય બનો, એ સિવાય ઇનડાયરેક્ટલી પણ ISRO માટે કાર્ય કરી શકો છો અને કોન્ટ્રાક્ટ વર્કર તરીકે પણ તમે એમાં યોગદાન આપી શકો.
હમ હમ ઓકે, જોડાઈ શકો છો. જી જી,
એટલે અલગ અલગ એવેન્યુઝ ઘણા ઓપન છે.
બિલકુલ,
એ સિવાય મેં કીધું એમ કોલોબરેટર તરીકે પણ કામ કરી શકો.
હા,
તમે કોઈ એકેડેમિક ઇન્સ્ટિટ્યૂટમાં હો તો પ્રોપોઝલ, તમારી રિસર્ચ પ્રોપોઝલ સબમિટ કરીને પણ ISRO માટે કાર્ય કરી શકો.
બિલકુલ,
અને પ્રાઇવેટ સેક્ટરમાં મેં કીધું એમ અમારા જે કોન્ટ્રાક્ટ માટેના ટેન્ડર આવે છે એમાં તો ભાગ કોઈ બી માણસ લઈ જ શકે છે.
હા, જી બિલકુલ. ચર્ચા ચાલુ રાખીશું, તે પહેલાં લઈએ એક વિરામ.
ગુજરાતના વિકાસનો સાથી હાથી સિમેન્ટ, મજબૂતી ગજબની.
व्रत कर पत्नी धर्म निभाना, ईश्वर मार्ग पे खुद को ले जाना, यही है मेरा उपवास। पांच तारा है
शुद्ध, सात्विक और प्रोटीनता से भरपूर पांच तारा।
ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આ વર્ષનું એટલે કે વર્ષ 2025નું સ્પેસ ડેની જે થીમ છે એ છે આર્યભટ્ટથી ગગનયાન, પ્રાચીન જ્ઞાનથી અનંત શક્યતાઓ સુધી. આ થીમ સાથે જ આખા કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે નિલેશભાઈ, આપને પૂછવાનું એ થાય કે 2047, 2047 જે ભારતનું વિઝન છે એના માટેના ISROના લક્ષ્યાંક શું છે અવકાશ ક્ષેત્ર સાથેના?
તો જે રીતે આપણા રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની જે થીમ છે કે આર્યભટ્ટથી ગગનયાન સુધી અને પ્રાચીન કાળથી અનંત શક્યતાઓ સુધી, તો એને પર પરિચાર કરતાં આપણે આર્યભટ્ટ આપણો જે પહેલો ઉપગ્રહ 1975માં લોન્ચ થયો હતો.
હા, હમ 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 હમ
ઓફકોર્સ આર્યભટ્ટના જે સિદ્ધાંતો હતા એનો બી અમલ થયો હતો.
હમ હમ
અને એ સિવાય હવે અમે ગગનયાન કરવા જઈ રહ્યા છે, તો ગગનયાનમાં આપણે 3 માનવ રહિત મિશન કરીને પછી એક માનવ સહિત મિશન કરવાનું છે, જેમાં મનુષ્યને આપણા ગગનયાનમાં એટલે કે ભારતીય યાનમાં અવકાશમાં લઈ જવાનો છે અને એને સફળતાપૂર્વક અને સુરક્ષાપૂર્વક પાછો લાવવાનો છે આપણી ધરતી પર.
હમ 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 હમ
તો પહેલાં રાકેશ શર્માજી અને હમણાં સુધાંશુ શુક્લા જઈ ચૂક્યા છે, પણ એ લોકો બીજાના યાનમાં ગયા હતા.
હમ
એને બદલે આ વખતે ફરક એટલો છે કે આપણા યાનમાં આપણી ધરતી પરથી જશે ને આપણી ધરતી પર જ પાછા આવશે.
હમ
તો આ તો આપણે હાસિલ કરવાનું છે ટેકનોલોજી ક્ષેત્રે.
હમ હમ
અને એ સિવાય જે અનંત શક્યતાઓની વાત કરીએ તો મોદી સાહેબે પણ આપણી ઘોષણા કરી છે કે આપણે મેન ઓન મૂન એટલે કે ઇન્ડિયન ઓન મૂન 2040માં મોકલવાનો છે આપણા યાનમાં અને આપણી પ્રણાલીઓથી.
હમ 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 અચ્છા, ઓકે. આપણું યાન એટલે સ્વદેશી, સંપૂર્ણપણે ભારતમાં બનેલું યાન?
સ્વદેશી યાન એટલે સંપૂર્ણ સંપૂર્ણ આત્મનિર્ભરતા સાથે બનેલું, આપણી ટેકનોલોજીથી બનેલું અને આપણી રીતે આખું ડિઝાઇન કરેલું આખી સ્કીમ એ થશે.
અચ્છા, હા હા, અરે વાહ.
એ સિવાય એ પહેલાં આપણે ચંદ્રયાન 3 પછી ચંદ્રયાન 4 મિશન અને ચંદ્રયાન 4 5 મિશન કરવા જઈ રહ્યા છે.
હમ
ચંદ્રયાન 4માં આપણે ચંદ્ર પર જઈને ત્યાંથી માટીના રોક્સના બધા સેમ્પલ લઈને પાછા આવીશું અને એનું એનાલિસિસ અહીં કરવામાં આવશે.
હમ હમ હમ
અને ચંદ્રયાન 5 મિશનમાં આપણે જાપાન સાથે મળીને એકદમ સાઉથ પોલ પર, આ વખતે ગયા હતા આપણે 69.3 ડિગ્રી લેટિટ્યૂડ પર સાઉથ પર, એને બદલે 90 ડિગ્રી એટલે કે સાઉથ પોલની ટીપ ઉપર ચંદ્ર પર જઈશું અને બધા એક્સપેરિમેન્ટ કરીશું.
હમ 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 હમ
અને રોવર અને લેન્ડરની સાઇઝ પણ ઘણી મોટી હશે, એમાં યંત્રો પણ ઘણા હશે, તો આ પ્રકારનું પ્રિસિઝન લેન્ડિંગ પણ કરવામાં આવશે.
હમ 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 અરે વાહ.
અને એ સિવાય મેં કીધું એમ મંગળ ઉપર પણ લેન્ડિંગ કરવાનું આપણો યોજના છે 2028થી 30 સુધીમાં.
હમ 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 હમ
એવી રીતે આપણું શુક્રયાન એટલે કે વિનસ ઓર્બિટર મિશન પણ આખું પ્લાન થઈ ગયું છે અને એનું એપ્રુવલ પણ આવી ગઈ છે.
હમ હમ
અને ફાઇનલી મેં કીધું એમ એક ભારતીય અંતરિક્ષ સ્ટેશન 2028થી શરૂ કરીને 2035 સુધીમાં, જેવું કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર સુધાંશુ શુક્લા જઈને આ પાછા આવ્યા, એવી રીતે આપણા ભારતીય અંતરિક્ષ સ્ટેશન પર આપણા અંતરિક્ષ યાત્રીઓ જઈને એક્સપેરિમેન્ટ કરીને પાછા આવશે.
હમ
અને એનો ટ્રાન્ઝિટ તરીકે પણ ઉપયોગ થશે.
બિલકુલ.
જ્યારે આપણો ભારતીય માનવ ભારતીય એક ચંદ્ર ઉપર જશે ત્યારે એને ટ્રાન્ઝિટ અથવા તો એક વચ્ચેના ગેસ્ટ હાઉસ તરીકેનો ઉપયોગ કરશે.
હમ હમ
તો આ બધી અસંખ્ય શક્યતાઓ રહેલી છે અંતરિક્ષ ક્ષેત્રે કાર્ય કરવા માટે.
બિલકુલ. શક્યતાઓ. જી જી જી. સમયની મર્યાદા છે. આ તો અનંત અવકાશ જેટલો વિશાળ એક વિષય છે જે 30 મિનિટના સમય મર્યાદામાં સમાવિષ્ટ કરવો અઘરો છે. પણ નિલેશભાઈ, આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શક મિત્રોની સાથે ખૂબ જ રસપ્રદ અને ઉપયોગી માહિતી શેર કરી, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, અહીં દુલાભાયા કાગની પંક્તિઓ યાદ આવે છે કે આકાશને ઘડનારના ઘર કોણે ઘડ્યા હશે, આકાશની માતા તણા કોઠા કહો કેવડા હશે, આ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી રહી.
Thank you, ખૂબ ખૂબ આભાર.
દુલાભાઈએ કાગે ભલે કહ્યું કે મતી અટકી ગઈ હતી, પરંતુ બ્રહ્માંડના અટપટા નિયમોને, બ્રહ્માંડની સૂક્ષ્મતા અને બ્રહ્માંડના બધા જ રહસ્યોને ખોલવા માટેના દરવાજાઓ ધીરે ધીરે ISRO જેવી સંસ્થાએ ખોલ્યા છે. તો આપને સવાલ એ થાય કે 23મી ઓગસ્ટ જ્યારે વિશ્વ રાષ્ટ્રીય સ્પેસ ડે આપણે મનાવતા હોઈશું ત્યારે આપ શું કરવાના છો, આપના બાળકોને શું કરાવવાના છો? આ બ્રહ્માંડના રહસ્યને થોડું વધારે જાણવાનો પ્રયત્ન કરશો? આ અપીલ સાથે આજની ચર્ચાને વિરામ આપીએ છીએ. નમસ્કાર.
મા બાપને.